વરસાદ ચાલુ છે, વાડી આવી ગયા છીએ આપણે. પૂરા બાપાનું એક ડેરું છે અને આ તમે બીજું ડેરું જોઈ લ્યો. આજે આપણે મિત્રો વાડી આવી ગયા છીએ. જોઈ લ્યો આપણી વાડી. આ છે આપણી વાડી અને સોયાબીન. આ રહ્યું મિત્રો સોયાબીન. હજી તો હાલ આમાં કાંઈ નુકસાની જેવું છે નહીં. છેલ્લા 2 દિવસથી લુસાડામાં 3.5થી 4 ઇંચ જેવો વરસાદ થઈ ગયો છે. પાણી ભરાયેલા છે ખેતરોમાં હજી. જોઈ લો મિત્રો, સોયાબીનનો પાક છે આ. આ બધો સોયાબીનનો પાક છે. વરસાદ ચાલુ છે અત્યારે ફૂલ. કુવાઓ ભરેલા છે. વાવ. ફૂલ પાણી ભરેલી છે વાવ આપણી. હજી આપણે બીજી વાવે આપણે જવાના છીએ. બાજુનું સોયાબીન પણ આપણું જ છે. આ સુરાપુરા બાપાનું ડેરું છે. આ બીજું ડેરું પૂતળા બાપાનું છે. આ આપણી વાઈ છે. સોયાબીન વાવેલું છે. વાઈ આપણી ફૂલ ભરેલી છે. 3થી 4 થર જ ઓછા છે. અત્યારે હાલ ફૂલ વરસાદ છે. આપણે વાડીએ આવ્યા છીએ ખેતલિયા બાપાના તલ ઉડાડવા. તો આપણે ખેતલા બાપાના તલ ઉડાડવાના છીએ, નાગ દેવતાના તલ.
તલ લઈ આવ્યા છીએ આપણે. ચારેય દિશામાં આપણે તલ ઉડાડવાના છીએ. વરસાદ ફૂલ ચાલુ થઈ ગયો મિત્રો.